નારાયણ સરોવરથી શરૂ થયેલ 1400 કિલોમીટરની સાયકલ રેલી પોરબંદર ખાતે પહોંચી હતી. અહીં ધારાસભ્ય સહિત અગ્રણીઓ પણ જોડાયા હતા. ડ્રગ્સ એ સાંપ્રત સમયનું સૌથી મોટું દૂષણ છે. યુવાધન પણ આ દૂષણના અજગરી ભરડામાં સપડાઈ રહ્યું છે, ત્યારે ઇનવિઝિબલ એનજીઓ દ્વારા ડ્રગ્સ વિરોધી જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું છે. ગુજરાતના દરિયાકાંઠા પર ઇનવિઝિબલ એનજીઓના 10 સાયકલ ચાલકોએ ડ્રગ્સ પ્રત્યે જાગૃતિ અભિયાન માટે 1400 કિલોમીટરની યાત્રા શરૂ કરી છે. આ યાત્રા 12 જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસે નારાયણ સરોવરથી શરૂ થઈ હતી અને માંડવી, ગાંધીધામ, મોરબી, જામનગર, દ્વારકા થઈ પોરબંદર આવી પહોંચી હતી. પોરબંદરથી સોમનાથ, દીવ, મહુવા, સુરત થઈ 22 જાન્યુઆરીના રોજ દમણમાં સમાપ્ત થશે. આ સાયકલ રેલીમાં ગૌરાંગ પુરોહિત, નિપુણ લેહવા, માહી સાવનાની, અંશિકા ગુર્જર, આદિત્ય મકવાણા, ચંદનસિંહ, કૃણાલ પટેલ, નંદિની જોશી, તસ્મી મેનાની અને અવનીશ ગજ્જર જોડાયા છે. આ ટીમ પોરબંદર પહોંચી હતી અને અહીંની ગોઢાણીયા કોલેજ ખાતે ટીમે 80થી વધુ એનએસએસ સ્વયંસેવકો માટે સત્ર યોજ્યું હતું, જેમાં ડ્રગ્સના નુકસાન અને ડ્રગ્સના ફંદામાં ફસાવાથી બચવાની માહિતી આપી હતી. અહીં તમામ સ્વયંસેવકોએ ડ્રગ્સ મુક્ત જીવન જીવવાના શપથ લઈ અને રાષ્ટ્રને ડ્રગ્સ મુક્ત બનાવવાની પ્રતિજ્ઞાબદ્ધ વ્યક્ત કરી હતી. ત્યારબાદ સાયકલ ચાલકોએ ચોપાટી બીચ પર પ્રવાસીઓ અને સ્થાનિકોને ડ્રગ્સના જોખમ અંગે જાગૃત કર્યા હતા અને અભિયાનમાં જોડાવાનું આમંત્રણ આપ્યું હતું. ત્યારબાદ 7 કિલોમીટરની સાયકલ રેલીનું આયોજન થયું હતું, જેને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને તેઓ પણ જોડાયા હતા. તેમણે સાયકલ ચાલકોના ડ્રગ્સ મુક્ત અંગેના આ પ્રયાસની પ્રશંસા કરી હતી. રેલીમાં સાયકલિંગ ક્લબ અને શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબ જેવા જૂથો જોડાયા હતા. રેલીમાં જોડાયેલા યુવાનોએ જણાવ્યું હતું કે ડ્રગ્સ મુક્તિ અંગેનું અભિયાન ઇનવિઝિબલ સંસ્થા દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, જે ડ્રગ્સ વિરોધી લડતમાં લોકોને એકત્ર કરી ગુજરાતને ડ્રગ્સ મુક્ત અને સ્વસ્થ બનાવવાના લક્ષ્ય સાથે આગળ વધી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય હિન્દ. હું ગૌરાંગ પુરોહિત, ઇનવિન્સિબલ એનજીઓ તરફથી અમે નારાયણ સરોવરથી દમણ સુધીની કોસ્ટલ રાઇડમાં નીકળેલા છીએ. નારાયણ સરોવરથી દમણ સુધીની 1400 કિલોમીટરની અમારી રાઇડમાં નો જે ઉદ્દેશ્ય છે એ છે નો ડ્રગ્સ કેમ્પેન. યુવાનોની અંદર અને અત્યારે નાના કોલેજની અંદર જે ડ્રગ્સનું દૂષણ વધતું જાય છે દિવસે ને દિવસે, આને અટકાવવા અને એનો ફેલાવો અટકે એના માટે અમે એક મેસેજ લઈને નીકળેલા છીએ. ડેઇલી અમે 100થી 140 કિલોમીટર સાયકલ રાઈડ કરી નવા સિટીની અંદર જાય, નવા લોકોને મળીએ, ત્યાંના પોલિટિકલ લીડર્સ, ત્યાંના સર્વિસ સ્ટાફ અને ત્યાંના લોકલ જનતાને મળી અને અમારો સંદેશો પહોંચાડીએ છીએ કે આ દૂષણને આપણા સમાજથી જેટલું બને એટલું આપણે દૂર રાખીએ.
આવો વિચાર ક્યાંથી આવ્યો તમને રેલી કરવાનો અને લોકોને દરેક જિલ્લામાં જઈને મળવાનું.
2019-20ના એક રિપોર્ટ પ્રમાણે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના રિપોર્ટ પ્રમાણે પંજાબના 76% ગામો, 76% ઘરોની અંદર, મીન્સ 100 ઘરમાંથી 76 ઘર એવા છે કે જેની અંદર કોઈને કોઈ એક ડ્રગ એડિક્ટ રહે છે. 11,000 કરોડનું ઇકોનોમિકલ નુકસાન જાય છે. 3.5 મિલિયન યુવાનો જે ઓલરેડી ડ્રગ એબ્યુઝ છે. તો આ બધાના જે ડેટા અને એ વાંચ્યા પછી ઇન્વિન્સિબલ એનજીઓ એક મિશન હાથમાં લીધું કે નો ડ્રગ્સ કેમ્પેન આપણે આપણા જે સમાજની અંદર છે એની ખૂબ જ તાતી જરૂર છે. પંજાબ અને કાશ્મીર બોર્ડર છે, તો ત્યાંના જે અત્યારે હાલત છે એવી હાલત આપણા ગુજરાતની ના થાય એના માટે અમે આ મિશન ચાલુ કર્યું.
મારું નામ તસ્મી મેમણ છે. હું ઇન્વિન્સિબલ એનજીઓથી છું અને અમે 10 સાયકલિસ્ટ 1400 કિલોમીટરની નારાયણ સરોવરથી દમણ સુધીની એક રાઈડ કરીએ છીએ, સાયકલ રાઈડ. અમે લોકો નો ડ્રગ્સ કેમ્પેઇનનો પ્રચાર કરવા માટે આ મોટી રાઈડ કરીએ છીએ. પંજાબમાં તમે જોયું હશે, એક રિપોર્ટના હિસાબથી જે ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટે આપી છે કે પંજાબમાં 100માંથી 76 ઘરોમાં કોઈને કોઈ ડ્રગ્સવાળું જોવા મળે છે અને અમે નથી ઈચ્છતા કે ગુજરાતમાં પણ જોવા મળે અને ગુજરાતમાં આ ચલણ વધી રહ્યું છે. તે જ માટે અમે લોકો આનો પ્રચાર ગુજરાતની કોસ્ટ લાઇન, જે કે નારાયણ સરોવરથી દમણ સુધી જાય છે અને વચ્ચે જેટલા પણ નાના મોટા ગામડા અને સિટીઝ આવે છે, એ બધામાં જઈ જઈને સ્કૂલ, કોલેજીસ અને અહીંયાની કમ્યુનિટીઝને જઈ જઈને અમે લોકો આની અવેરનેસ ફેલાવીએ છીએ. જય હિન્દ.
आज जो इनविंसिबल एनजीओ है, उनके 10 युवा भाई बहन जिन्होंने कच्छ के नारायण सरोवर से लेकर पूरा कोस्टल बेल्ट गुजरात का होकर दमन तक की ये जो साइकिल यात्रा की है, वो आज पोरबंदर में आ चुकी है। महात्मा गांधी की जन्मभूमि में उनका स्वागत हुआ और उन्होंने यहाँ इस साइकिल यात्रा द्वारा एवरी डे युवा युवतियों से मिलकर उनको ड्रग्स के अगेंस्ट में सेंसिटाइज कर रहे हैं और उसकी मुहिम, ड्रग्स के विरोध मुहिम चला रहे हैं। ड्रग्स देश का ही नहीं, दुनिया का ही नहीं, समग्र मानव सृष्टि का, मानव जात का दुश्मन है और उससे हमारे युवा युवतियों को बचाना चाहिए। उनके लिए जो ये इनविंसिबल एनजीओ के युवा युवती जो यहाँ आ पहुँचे, उन्होंने बहुत कोशिश कर रहे हैं और उनको मदद करने के लिए आज मैं भी यही मुहिम में ज्वाइन हुआ हूँ साइकिल यात्री के तौर पर।